હાલો, જો આ હાંડવાનો પ્રોગ્રામ રાખેલો છે, તો આ હાંજે પલાળ્યું હતું બધુંય. તો હવે જો આ ચોખા છે, આ ચણાની દાળ છે અને આ અડદની દાળ, આ બધું પલળી ગયું. હવે એને બધાને પીસવાનું છે.
અને આ મગની દાળ પીસાઈ ગઈ છે.
ને જો આ મગની દાળ પીસાઈ ગઈ.
એ પલાળી હતી.
જો આ એ પણ પલાળી હતી મગની દાળ પણ.
નહીં, આગળ નહીં. પીસવામાં આ રીતે ચણાની દાળ,
ને જો આ સરોજબેને પીસવાનું કામ શરૂ કર્યું છે. જો આ સાસ નાખીને આવી રીતે
અને આ નમક નાખવાનું, પણ માપે નાખવાનું. પીસાઈ ગઈ. આ ચણાની દાળ પીસાઈ ગઈ, મગની પીસાઈ ગઈ.
હવે જો અડદની દાળ પીસવાનું જુદું જુદું, પછી ભેગું કરી દેવાનું, એવું ને?
હમ.
હા હા
થઈ ગયું એવું.
પછી જુદું જુદું પીસીને એકમાં બધું ભેગું કરવાનું.
પલાળવાનું જુદું જુદું, પીસીને એકમાં જ નાખવાનું બધું.
હા હા, બરાબર. આ હું પીશું? આ હું પીશું?
આ અડદની દાળ નહોતી નાખી આગળ એ? પણ આ છે ને ચીકણી બહુ એ વાર લાગે છે.
ઠીક, અડદની હમ હમ
હજી નથી પીસાણી. ઓછી હતી રાતના. હવે ચોખા પીસવાના. પાણી નાખવાનું થોડું.
હમ હમ. ને થોડીક સાસ.
હમ.
આ એકદમ સરસ થાય ચોખા.
બધું પીસાઈ ગયું, હાલો.
ના ના, બધું નથી પીસાઈ ગયું.
આ જો ચોખા વધુ હોય એટલે પાછા ફરીને બીજો એક ઘાણો થાય છે.
બીજો હજી થાય.
ત્રણ ઘાણમાં થાય.
ને સહેજ પાતળું થાય સરસ. ચોખાથી ને બધું ટેસ્ટ આવે.
બધા કરતા ચોખા ડબલ જોઈએ ને?
હા, એમાં વાટકી ઉપર હોય. ઓછા હોય તો વાટકી લેવાની, નકર સાયલું લેવાનું, બાઉલ લેવાનું. પણ
જેટલા વ્યક્તિ હોય ને માણસો હોય એ પ્રમાણે કરવાનું, બરાબર ને?
ત્રણ બાઉલ ચોખા હોય ને તો એક બાઉલ અડદની દાળ હોય. પછી હાંડવામાં ચણાની દાળ હોય. મગની હોય, નહીં તો દાળ હોય.
હાલો, જો બની ગયું મસ્તીનું. અને શું કહેવાય, બેટર કહેવાય?
બેટર બને. પછી રાતના બનાવવાનું.
અમારી સિંકી કહેતી હતી કે માસી ભાઈ બેટર શીખી લેતા હોય તો એને ઓલું ભાવે ને.
હાંડવો.
હા, હાંડવાની પેપર.
પેપર. હવે એમાં નાખવાનું આ બધું ક્રશ કરવાનો છે.
મસાલો એમાં ગાજર,
ગાજરને છીલી નાખી ખમણી નાખવાનું બધું. કોબી, ગાજર, ટમેટા, કાંદા
દૂધી, બધું નાખવાનું હોય એમ ને?
અને વટાણા મિક્સરમાં પીસવાના.
હમ હમ
એટલે હવે આને આગળ હું ક્રશ કરું પછી.
પીસાઈ ગયા વટાણા કે બાકી છે?
પીસાઈ જાય.
પીસાઈ ગયા.
આ દૂધી ખમણાઈ ગઈ. હવે ગાજર ખમણાય.
ગાજર હરખું ખમણાય ક્યાં દૂધી કરતા?
ના ના, બધું સારું જ ખમણાય.
હા, એનું આનું સીણ સારું છું.
મને આ ગમે, ઝીણી ખમણી.
એટલાનું તો લાટ થવાનું.
આ પ્લાસ્ટિકની કોબી કહેવાય અત્યારે.
કેમ?
ઉખડી જાય પાંદડા બધું.
ખરાબ નથી ને જોઈજે.
પ્લાસ્ટિક જેવી હોય, કોણી રબર જેવી એમ. કડક ન હોય. હવે આ કોબી ખમણી નાખું. આના આ ખમણી નહીં નાખું.
ઉભી રહે.
આવી રીતે બધું ખમણી નાખવાનું. કોબી, ગાજર, પછી દૂધી, પછી ડુંગળી અને ટમેટાને કટિંગ કરી દેવાનું. એ આ કાંદા છે, મારા મમ્મી નથી ખાતા ને એટલે એનું બેટર અલગ કરી અને અમારામાં નાખવાના છે. કાંદા નાખવાના હોય, લસણ હોય લીલું તો એ બી નાખવાનું, એટલે હાંડવો બને મસ્ત. બહુ પડે આખું. બસ બસ બસ. હવે ડુંગળી તમે
જો એક તપેલું ભરાણું હો આખું જો.
આવી રીતે મિક્સ કરી દેવાનું. હા, હાંડવાનું બેટર ને આ મસાલા બધા જો આવી રીતે. હજી ડુંગળી ક્રશ કરવાની.
છેલ્લે ડુંગળીનો વારો.
એમાં છે વટાણા, જો આ બધું મસ્ત બને.
બસ.
આમાં હું ખારું નાખ્યું?
આ સાજીના ફૂલ નાખ્યા. હવે આની ઉપર આ તેલ નાખવાનું થોડું. આવી રીતે.
તેલ નાખવું પડે એમ ને?
એટલે નાખવું બધાની રીત.
સાજીના ફૂલ ને તેલ ને.
હવે પાછું આનું મિશ્રણ કરી દેવાનું આવી રીતે. થોડુંક નમક ઓછું હતું તો એ નાખ્યું.
શાકભાજીમાં મજા આવે કા?
બંધ કરી. મરચા, લીલા ધાણા, આદુ, લીંબુ, મીઠું ને ખાંડ નાખીને બહુ મસ્ત છે, ટેસ્ટી.
ચટણી.
હા, ગ્રીન.
ગ્રીન ચટણી.
હાંડવા એટલે સોસ ચટણી ની ખાવા માટે જો આ.
આ ચટણી પછી સોસ.
હવે આ મમ્મીનું કાઢીને આમાં કાંદા નાખવાના. માસી લઈ ગયા.
હા, એ છોકરાઓને કહેવાય હતા કે તમારે દડો લઈ જાય, દડો ધાબે રહી ગયો તો રમતા હતા ને બજારમાં બાળકો. બી બહુ છે કામ, અડધો કાળા લીંબુમાં બી.
એ તો કહો, અડધો અડધ બી છે.
તો
આ લોયું મૂકી દીધું, જાડું લેવાનું. હવે એમાં આ તેલ નાખી દેવાનું. પેલું છે ને એટલે થોડુંક વધારે નાખવાનું.
આ તલ રાઈ.
તલ ને રાઈ, હા. આ બેટર સીધું તૈયાર જ રાખવાનું, કેમ કે બહુ ફૂટે તલ, આપણને ચોટી જાય.
અંશુલભાઈ કહેતા હતા ને હાંડવો કેવો થાય, જો આવો જોવા હાલો.
પેલો મને બને ને પેલો સાકો આપજો.
હા, પેલો તારો જોખઈ બનાવે.
આ નથી ખાવતું,
તો હું લેવું?
વળી જાય છે.
ઓલો ભાચ્યો લે.
અરે ભાઈ, થોડું આ ફેરવવાનું હોય કાર્ડ ગોતું.
તો વળી નો જાય એનો શું કરવું લાસ?
અમારે ઘરે અમે કાર્ડ લીધું છે, ઓલું ATM નું ને એવું આવે ને, ફેલ થયેલું આધાર કાર્ડ ને.
હા, પેલા કીધું તો ગોતી ન રાખત. જો હવે ઢાંકી દીધું. આ ધીમે ગેસે ઢાંકીને કરવાનું હોય જો.
પેલો છે હો, એટલે ટ્રાય કરું. આ ચડી ગયો છે. હવે આને આમ પલટી નાખવાનું. જો જો, આ તલ ને જીરું જો.
વઘારીને કરાય કા?
ના, વઘારવાનું ન હોય. તેલ મૂકી, તેલ મૂક
તો પેલા રાઈ તલ ને રાઈ નાખો એ વઘાર્યું કહેવાય.
નહીં.
બહુ ઉડે, બહુ ઉડે, બહુ ઉડે. એ સોટી જાય હો પાછા આપણને. તલ તલ હોય તલ.
તલને રાઈ બે ઉડે.
હા, તલ વધુ ઉડે સરસ. રાય તો હજી ખબર નથી, પણ તલ તો હારા બહુ ઉડે,
બસ.
બહાર જ નીકળે.
આ બધું
જો એટલા બની ગયા.
હવે બેસી ગઈ જમવા.
હવે આગળ જમવા બેહવાની તૈયારી કરીએ.
એ લઈ લીધું હતું. હવે આને વાળી બસ, મસ્ત.
વાળવા માંડ્યા છે. હા, મસ્ત બન્યું, મસ્ત મસ્ત. જો જાજા બધા બની ગયા, મસ્ત મસ્ત બની ગયા. હવે આગળ જમી લઈએ. પુડલા ભૂખ્યા થઈ ગયા.
પેટ ભૂખા થઈ ગયા કે અમે બહુ દેશી ભાષામાં આમ ભરી ગયો.
હા.
હાલો જમવા.
હાંડવો ગરમા.
હાંડવો, હાંડવો ગરમા ગરમ.
હાલો હાંડવો ગરમા ગરમ જમવા.
કેવો છે?
મસ્ત છે.
સરસ સ્વાદ વાળો. તમને તો હું કહી દઉં.
બોલો તો તમને મેં વિડીયોમાં લઈ લ્યો. બોલો હાલો.
હા, તો લઉં તો સૌ.
અમારા હગાની ઘરે વિડીયો ખાવા આવ્યા, વિડીયો ખાવા.
લેવા જ પડે ને મારા સાહેબને. કેવો લાગ્યો? મસ્ત લાગ્યો? ખાવ તો હજી લઈ લો એક. જામા છે અને હજી ગરમા ગરમ બને છે.
સરસ બનાવ્યો છે. અમારા ઘરવાળા રોટલા જ ખવડાવે.
આ અંશુલભાઈ હાંડવો ખાવા બેહી ગયો છે. જો ચાવી ચાવી નિરાયતે ખાઈજો, નકર આગળ ઓફિસ. જો આ તીથુભાઈ, તીથુભાઈ સામું જોવો.
હાલો ખાવા બોલો.
જો.
ચાલો જમવા એમ કે તે.
કેવો લાગે?
હું શું જોઈન કે નહીં?
સારું લાગે.
હા, હું એકલી રહી હવે હો.
એકલા રહ્યા. આ બનાવતા હતા ને એટલે અમને ગરમ ગરમ ખવડાવ્યું એટલે કા.
હાલો ખાવા, બહુ મસ્ત છે.
અમને બધાને ગરમ ગરમ જમાડ્યા સરોજબેન.
આ ઠંડા ન ભાવે.
ઠંડા નો ભાવે. અમે ગરમા ગરમ ખવડાવ્યા અને હવે બેન એકલા રહેવા હે.
હા.
બેનનો વારો પાછળ આવ્યો જો.
ને મસ્ત બધું મળી ગયું માર્કેટ થી, એટલે હાંડવો એક.
જો હરખા હાથી આજ હાડીને ખૂણા હસવાઈ ગયા. જો હમણાં નવી સાડી પણ આવી હો, આવજો બધાય લેવા, લેવાની થાય તો. અને કોઈને ફોનથી જોઈ તો મગાવી લેજો. કુરિયર ફ્રી ચાર્જમાં આવશે તમને બધાયને.
કેમ છે?
હા, free charge, courier free charge મારે મોકલવાનું. કુરિયરના પૈસા નહીં લેવાના. ગમે એને લેવાની થાય સાડી તો આવજો, બહુ મસ્ત સાડી છે. દરબારી પણ મસ્ત બાંધણી લેરિયા આવ્યા, સુપર લેરિયા આવ્યા.
અમે ગોતી લઈ જાઉં.
હા, લઈ જજો, સુપર લેરિયા આવ્યા.